ખેડાના માતર તાલુકાના બામણગામ, પરિયેજ, દલોલી, સંજીવાડા સહિતના ગામોમાં ડાંગરના પાકમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ખેતરોમાં વરસાદી પાણી ફરી વળતા ખેડૂતનો ડાંગરનો મહામૂલ પાક પાણીમાં ગરકાવ થયો છે. આશરે આ વિસ્તારમાં દસ હજાર વીઘા જમીનમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. ખેડૂતોની કે સરકાર દ્વારા સર્વે કરી ખેડૂતોને નુકસાન થયેલા પાકની સહાય આપવામાં આવે તેવી માંગ કરી રહ્યા છે. ત્યારે બામણગામથી દલોલી રોડ ઉપર વરસાદી પાણી ફરી વળ્યા છે અને બામણગામ પાસે આવેલ કાસ સાફ ના કરાતા સમસ્યા સર્જાઈ હોવાનું ખેડૂતો જણાવી રહ્યા છે.
અમારે બામણ ગામ, દલોલી, પરિયેજ અને ઈસરવાડાથી એ બધું પાણી બોરણમાં છે. ડાંગર જે બધું પાક કમ્પ્લીટ રોપી કરી ખાતર બાતર નાખી નવરા થઈ ગયા અને બધાને દસ હજાર વીઘા બોરણ જયું છે. અને કોઈ કોઈ સરકાર જોવા આવે, વોટ લેવાના હોય તો બધે સરકાર આવે છે, અત્યારે કોઈ સરકાર જોવા આવતી નથી. બરાબર, કંઈક આ તો સહાય મળે ખેડૂતોને એવી આપણે આશા કરીએ છીએ. પાકમાં ડાંગર કરી હતી બધાએ અને ડાંગરમાં ડીએપી, યુરિયા, મલ્ટી આ બધું નાખી અને બધું નવરા થયા. ટામેટી આ બધું દસ હજાર એક વીઘા જમીન હશે અને બધું બોરણ છે. અત્યારે હાલ તાત્કાલિક જોવા આવે તો એમને ખબર પડે કે ભાઈ પાણી કેટલું ભરેલું છે, પછી ઉતરી જાય કેટલું નુકસાન છે. હા, પબ્લિક જે રીતે જીવે છે. અમારી માંગ સરકાર પાસેથી કંઈક સહાય આપે.
ગિરીશ જોશી, Divyang News, Ahmedabad.